નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, દુનિયામાં ઘણા લોકો બ્લેક મેજિક એટલે જાદુ ટોના કે કાળા જાદુમાં માનવાનો ઇનકાર કરે છે, તો ઘણા લોકોને તેમાં વિશ્વાસ છે. વિશ્વાસ હોવો અને ન હોવો એ કોઈ વ્યક્તિની ખાનગી બાબત છે. કાળા જાદુમાં વશીકરણનો ઉલ્લેખ જોવા મળે છે, જેને મોહિની પણ કહેવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે, દેશના અમુક ભાગમાં મોહિની કે વશીકરણ સામાન્ય બાબત છે, તો ઘણા લોકો તેને મગજની ઉપજ કહીને નકારી દે છે. પણ જાણકારી માટે વશીકરણ વિશે જાણી લેવું જરૂરી પણ છે. આવામાં ઘણીવાર જીવનમાં બધું ઠીક હોય છતાં સમસ્યાઓ આવતી રહે છે, બનેલા કામ પણ બગડી જાય છે. એવી એવી સમસ્યા આવે છે જેના કારણે જીવનમાં ઘણી મુશ્કેલો આવી જાય છે. આવા સમયે લોકોના મનમાં એવી શંકા જાગે છે કે કોઈએ તેમના પર કાળા જાદુ કે ટોનાટોટકા કર્યું છે. જો આવું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોમાં આપણે સરળ ઉપાય વિશે જાણીશું, જેના દ્વારા તમે આ ટોનાટોટકાને તોડી શકો છો. તો મિત્રો, ચાલો આપણે જાણીએ. તો મિત્રો, તમે અમારી ચેનલ નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તંત્રશાસ્ત્ર અનુસાર જ્યારે વ્યક્તિ વશીકરણના જાદુથી પ્રભાવિત થાય છે ત્યારે તે અલગ વર્તન કરવા લાગે છે. આ વર્તનના આધારે તેના પ્રભાવને સરળતાથી ઓળખી શકાય છે અને દૂર કરી શકાય છે. આ માટે સૌપ્રથમ આપણે સમજવું પડશે કે વશીકરણના આ સંકેતો શું છે અને કયા સંકેતો પર કેવા ઉપાય કરવા જોઈએ. તંત્રમંત્ર અને જાદુટોનાથી બચવા માટે સામાન્ય જીવનની કેટલીક રોજિંદી વસ્તુઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘણીવાર કોઈની ખરાબ નજર ઘરની ખુશીઓ પર પડે છે અને પરિણામે કોઈ બીમાર પડે છે કે કોઈ પ્રકારનું નુકસાન સહન કરવું પડે છે. પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી. આના ઉપાય વિશે આજે આપણે જાણીશું. જ્યોતિષ અને તંત્રશાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જ્યારે તમારો સારો સમય અચાનક ખરાબ સમયમાં ફેરવાઈ જાય છે ત્યારે એવી શક્યતાઓ છે કે તમારા અથવા તમારા ઘર પર કોઈની ખરાબ નજરની અસર થઈ શકે છે, જેને આપણે સામાન્ય ભાષામાં નજર લાગવી કહીએ છીએ. ઘણી વખત જે લોકો કોઈની સફળતા અને સમૃદ્ધિથી ઈર્ષ્યા કરે છે તેઓ તેમને નુકસાન પહોંચાડવા માટે જાદુટોના કે તંત્રમંત્ર જેવી નકારાત્મક શક્તિઓનો ઉપયોગ કરે છે.
આ નકારાત્મક શક્તિઓના પ્રભાવથી તમને ઘણી સમસ્યાઓ આવતી હોય છે. વશીકરણ અથવા તંત્ર મંત્રની પ્રથમ નિશાની એ છે કે વારંવાર બીમાર પડવું. હા મિત્રો, વારંવાર બીમાર પડતા હોય તો તેનો શ્રેષ્ઠ ઉપાય એ છે કે ઘરમાં સફેદ અંજીરનું ઝાડ લગાવો અને આ છોડના મૂળને ગળામાં બાંધો. આ ઉપાયથી તાત્કાલિક રાહત મળશે. બીજી નિશાની, વ્યક્તિને અચાનક ખૂબ ગુસ્સો આવે છે. વ્યક્તિને અચાનક કારણ વગર ખૂબ ગુસ્સો આવે છે તો તેના ઉપાય આ ઉપાય કરવા માટે શનિવારના દિવસે લોબાન, ગંધક, સરસવ અને કાળા મરી લઈને હનુમાનજીને સાત વાર ચઢાવો અને થોડા દિવસો સુધી તમારા ખિસ્સામાં રાખો. બાદમાં તેને ઘરની બહાર કાઢીને ગાયના છાણા પર સળગાવી દો. ત્રીજી નિશાની, ગંભીર માનસિક અસ્થિરતા. ગંભીર માનસિક અસ્થિરતાને તોડવા માટે જાવિત્રી, ગાયત્રી, કેસર અને ગુગળ મિક્સ કરીને તેને એકવીસ દિવસ સુધી સવાર સાંજ ગાયના હાણમાં મૂકીને ધૂપ કરી લો. ચોથી નિશાની, પરિવારના સભ્યો સાથે વારંવાર ઝઘડા. પરિવારના સભ્યો સાથે વારંવાર ઝઘડા થતા હોય તો એક લીંબુ લો, તેને પીડિત વ્યક્તિ પર એકવીસ વખત ઉતારો, એટલે કે માથા પર એકવીસ વાર ફેરવો અને તેને ચાર રસ્તા પર રાખી આવો. આવું કરતા સમયે પાછું વળીને ન જોવું જોઈએ. પાંચમી નિશાની, ડરામણા સપના. જો તમને રાત્રે કે ઊંઘતા સમયે ડરામણા સપના આવતા હોય તો ગોરોચન અને તાગતને લાલ કપડામાં બાંધીને તમારા ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી વશીકરણ અથવા તંત્રમંત્રની અસર તરત જ દૂર થઈ જાય છે. છઠ્ઠી નિશાની, કોઈ ખાસ વ્યક્તિ કે સ્ત્રી વિશે વિચારતા રહો. જો તમે કોઈ ખાસ વ્યક્તિ કે સ્ત્રી વિશે વિચારતા રહેતા હોય અથવા તેના જ વિચારો આવતા હોય તો માતા મહાકાળીને સાત ગુલાબ અર્પણ કરો અને તેનો એકવીસ વાર જાપ કરો. આ પછી પીડિતને આમાંથી એક ગુલાબના ફૂલના સાત પાંદડા ખવડાવો. આ અસર તરત જ દૂર કરશે. સાતમી નિશાની, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે બેચેનીની લાગણી થવી. જો અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે બેચેનીની લાગણી થતી હોય તો પીળી સરસવ, ગુગળ, લોબાન અને ગાયનું ઘી ભેળવીને ધૂપ બનાવો અને સૂર્યાસ્ત સમયે તેને ગાયના છાણ પર સળગાવવો જોઈએ, જેથી તમને આવી લાગણીમાંથી રાહત મળશે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.